ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના દુઃખદ અવસાન બાદ તેમની અંતિમ યાત્રા અને પ્રાર્થના સભાની તૈયારીઓ rajkot ખાતે પૂરજોશમાં ચાલી રહી છે. વિજય રૂપાણીના ડીએનએ મેચ થયા બાદ તેમના પાર્થિવ દેહને rajkot લાવવામાં આવશે. તેમના નિવાસ સ્થાનેથી અંતિમ યાત્રા નીકળશે. આ અંગેની વ્યવસ્થા માટે આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતાઓએ વિજય રૂપાણીના નિવાસ સ્થાને મુલાકાત લીધી હતી અને અંતિમ યાત્રાના આયોજન અંગે ચર્ચાઓ કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર વિજય રૂપાણીની અંતિમ યાત્રા તેમના rajkot સ્થિત નિવાસ સ્થાનેથી નીકળીને શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થશે. આ યાત્રામાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ, નેતાઓ અને સામાન્ય જનતા જોડાશે તેવી અપેક્ષા છે. સુરક્ષા અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ તંત્ર દ્વારા પણ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. વિજય રૂપાણીની આત્માની શાંતિ માટે rajkot શહેરના રેસકોર્સ મેદાન ખાતે એક વિશાળ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રાર્થના સભામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે તેવી શક્યતાઓ છે. પ્રાર્થના સભાની તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે. આજે શહેરના zone two D C P Jagdish Bagarva, traffic D C P Pooja Yadav સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ રેસકોર્સ મેદાનની મુલાકાતે લીધી હતી અને પ્રાર્થના સભા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તેમજ ટ્રાફિક વ્યવસ્થા સુચારુ રૂપે ચાલે તે માટેની સમીક્ષા કરવામાં આવી.
સ્વાભાવિક રીતને વિજયભાઈનો rajkot સાથે જે નાતો છે ને સમગ્ર રાજકોટના શહેરીજનો એમની સાથે લાગણીથી જોડાયેલા છે, એટલે સાહેબને આ અંતિમ દર્શન માટે અને એમની અંતિમ યાત્રામાં સમગ્ર શહેરમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાના હોય ત્યારે એના માટેની વ્યવસ્થાઓ અત્યારે અમે તૈયારી કરી રહ્યા છીએ. હજી સાહેબને ક્યારે અહીંયા લઈ આવશે એનો સ્પેસિફિક સમય આવ્યો નથી, પણ એને આનુષંગિક તૈયારીઓ અત્યારે અમે કરી છે.